રામ, જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે ગયા બપોરના 2:30 અને આપણી કામકાજમાં હે ને માંડવી હમી કરતા હતા, એક એક ભાગ્યાને માંડવી ઢગલો હમો થઈ ગયો અને જે થોડીક બાકી હે પછી કે ઘર મેરી હે ને ત્રણેક માણા રાખ્યા ને ત્રણેક પોતી, એટલે કે અમે 6 જણા થઈ અને હાંજ થાય જ કરી લીધું. અને બીજા માણસ 10-12 વધ્યા તી કે તમારે કામ હે? મેં ઘર અમારે તો ફૂલ કામ જ છે. એ કામ હે, મગોટાનો ઢગલો હે ને એ હાંસવે લઈએ. પાછું 20 તારીખનું આગાહી કરે મેની. કદાચ મે આવે કે ન આવે, પણ ખેતરને વેસો વેસ ઢગલો હોય એટલે એની સાઈડમાં હે ને એક ડેલો ભરી દઈએ અને ડેલા ભરતા વધે ને એની તબેલાની પસવાડે જગ્યા હે, અસલના ઉસાણવાળું હે, તે ના હરખું ઢકાય ને એવી રીતના ખડકે દઈએ હરખું ને હરખું. એટલે અટાણે એ નાખવા થાય ને સુમા હમ પછી ઓલું મગોટું નાખવા થાય, એટલે હે ને હરખું ઢાકે ઢૂંબે અને મૂકી દઈએ. તે માણસ બધા અટાણે લાગે ગા લીલવા મગોટાના ઢગલામાં. અને થોડાક હે ને ભાગ્યા અને બે ત્રણ માણસ રાખ્યા એણી, તે બધા કરે માંડવી હમી. અને આપણું કામ અટાણે ચાલુ થઈ ગયું મગોટું હારવાનું. દાળ હુકાઈ ગઈ ને, હાવ ખખડે ગઈ ને ગરમ થઈ ગઈ, ફેંકી હોય ને એવી થઈ ગઈ. તે થોડીક ભરડે નાખા ઠાવકી. પછી એક તો ઝારિયું સાફ કરવી ને બદલાવ્યું ને ઘઉંના ને બાજરાના હોય તો એ ચોખા કરવા ને માણસોનો મગોટું હારે. તે માણસોનો સાઈ મુલક બધો મૂકી દીધો હામટાનો, 15ક જણા હતી. તે હું કાં સા બને જાય અને દેતી આવવાને એટલી વારમાં હે ને કામ થઈ જાય ભેળવાનું. તે આ કામ કરે અને પછી પેલા સા દેવાને પછી તો તમારું આ કામ થઈ જાય. ગોડું લઈ લગ્ન પ્રસંગનો સા હોય ને એવી રીતે આપણે તૈયાર થઈ ગયો સા ઢાંકવાનો લેલા અને માણસ જાય ત્યાં હે એટલો સા બનાવવાનો હોય. ધીરે ધીરે 3 ને 5 જ છે, 2:45ની મૂકી દીધો તો તે 2:45ની સા મૂકે, અડદની દાળ ભેળવા નાખી દીધી અને એ તો ઘંટી ચાલુ જ છે મારી. અને હું કઈ ચાલુ મૂકે ને જાન સા દેતી આવા અને પછી પાછી આવીને તો તમારું કામ થઈ જાય. ખાઈ અને એવી ને એવી રીતે પોરી ઘડી ટાણાને પોરો જ ને હક નથી થતું કંઈ. કામ કે કામ હામટા હોય. અને હજી ત્યાં માંડવીની સિઝનમાંથી એક જણું પાણી વારે ને એક ભાગ્યું હતી કે હમણાં બે દી હમી નથી કરવી. તી એની હજી ત્યાં બે દી હમી નહીં કરે તો ત્યાં અમી મગોટા હરવે લઈએ, પાછા માણસની ભાગે જવું. તી બે દી હામટા હોય ને તો કામ એક દીમાં બે દીમાં નીકળી જાય. મગોટું જાજુ જ્યાં આ પસવાડે વંડી ઢાકું હલવું. હાલ ગના, હાલ સા પીવા. મગોટું હારે દેવાનું હાજ આખું. વાત હે નકર નો હારી એટલે જવા જ નથી દેવા.
કરી લીધો અને ભેળે લીધો માપી માપી. આપણે જે લાડવાન કરીએ ને એ જારી અને આમાં દૂધ અને ઘીનું હે ને મૂણ દેવું. એ દૂધ ને ઘી નાખી લીધા ગરમ કરીને, તેમાં ધીરે ધીરે નાખે, ઠાવકું કેરવી નાખીએ. મૂણવાળા હોય ને તો અસલ થાય. પહેલી વાર મૂણવાળા તો કરા, દૂધના મૂણવાળા. કિલો એક હે લોટ. લોટ તો ખબર નહીં કેટલો હોય, દાળ કિલો એક ઉતી. સુગંધ એકદમ આવે, આપણે ઘેર દાળ દરીએ ને તો એવી તૈયાર લોટમાં ન આવે. ઠાવકું કેરવે અને ઘી હારી પેટ નાખીને હેકે નાખ્યું. માખિયું મોજ, ગમે એ રાંધીએ ને નવીન ટોરો કરીને આવતી. દૂધ અને ઘીનું મોણ નાખે અને આવી રીતે સારી નાખ્યો. જ્યાં લોટ થાય એકદમ પોસો લોટ. ને એટલું નીકળ્યું સારણ સારણ ભૂકો કરે અને મને જવા દઉં. આમાં મૂક્યું બકડિયું આપણું ઓખા ગોખા મુકાઈ ગયું. તો કંઈ એવું હે ને ગોતવામાં રહે ને તો થઈ જાય મોડું. એક તો મોડું થઈ ગયું કેમ કે મગોટાના કામ ભરવાના ભેરા હાલે. ચૂલે કરીએ ધીરે ધીરે થાય હે ને અસલ થાય.
હજી ઘી થોડુંક નાખી દે, જરીક લોટ હેકાય ને પછી તો આમાં ઘી ભેરો ગુંદય તરાઈ જાય. જે આમાં એટલું ઘી નાખવાનું લોટમાં, ભેરો ગુંદ તરવો હોય ને તો આમાં ગુંદય ભેરો તરાઈ જાય. ઘી નાખતું જવાય અને લોટ હેકતું જવાય. આ તો આપણે તો બધાયને આવડતું જ હોય. આ તો રોગું પહેલી વાર બનાવીએ એટલે બતાડી દઈએ. બકડિયા વગર મેળ ન આવે, પણ હાલે, લોટ જ ખાલી હેકવાનો હોય, બાકી તો બધું ગુંદ ને તો આમાં તરાઈ જાય. સુલે હે ને પકતાણીમાં અસલ થાય, ગેસી હાકડી બહુ થાય, ધીરો તાપ હોય, આ તો અસલ ભઠ્ઠો હોય ને. કિલો એક આપણે લોટ લઈએ ને તો 3 કિલોના અડદિયા બને, ફીટો ફીટ. 3 કિલો બને એટલે મોટો બધો ડબરો ભરાઈ જાય. 3 કિલોનો ડબરો ભરાય. ઘી કિલો એક જોઈએ. મેં માપ રાખ્યો, કિલો એક આ નાખ્યું ઘી, ઘીનો પૂરેપૂરો માપ. અને કિલો એક ખાંડ નાખી, દરે નાખી ખાંડ તા, સાહણી નથી કરવી. સાહણી પછી હે ને જાડી આસી થઈ જાય ને તો કાંઈ વરું થાય, કાં કે પછી કડક કે થઈ જાય ને તો મજા ન આવે. હું તો પહેલેથી દરે ખાંડ નાખા ને પછી જરાક હલાવ નાખા એટલે અસલ એકદમ મિક્સ થઈ જાય. એ હે ને ટોપિયું અસલ તપે ગયું અને લોટય ઠાવકો હેકાવા માંડ્યો. આજુ ખરે પહેલી વાર મેં દૂધનું અને ઘીનું મૂણ દીધું ભેરું મિક્સ કરીને, નકર ઘીનું મૂણ તો દઈએ જ આપણે, પણ દૂધનું મૂણ મેં પહેલી વાર દીધું. દૂધનું મૂણ દઈએ ને પછી સારણીમાં સારી નાખીએ ને તો લોટ જેવો જ લોટ થાય, પણ પોસો લોટ થાય. એટલે કદાચ પોસા થતા હે. મોબાઈલમાં નવીન નવીન રીત હોય તે આપણે નવીન નવીન રીતિ બનાવીએ. લોટ અસલ હેકાઈ ગયો, લાલ કલરનો જાળ્યો. અને આવી રીતે હે ને હાવ પાણી જેવું કરી નાખવાનું. એવો હેકાય ને લોટ પછી પાણી જેવું ઘી થઈ જાય, તો જ અસલ અડદિયા થાય. ફૂલ ઘી નાખીએ ને તો જ અડદની દાળ ને ઘીનું કોમ્બિનેશન હે ને શરીરમાં ફૂલ તાકાતવાળું.
છોકરાને ડ્રાયફ્રૂટ નથી ભાવતા, જાજુ ખર નથી નાખવા, પહેલી વાર નથી ખાતા. જો આવી રીતે કરી નાખવાનું, હાવ પાણી જેવું, અને કલર એકદમ લાલ થાય ત્યાં સુધી હેકવાનું. જરીક ઢાકે દા, મારે દરવાની હે ખાંડ, ખાંડ દર નાખા ફટાફટ. અટાણમાં વાગે ગયા 7 અને 7 થયા ને છોકરા આપણા થોડીક વાર થઈ જ ભણવા વ્યા ગયા. અને ટાઈટ ઠાવકી અટાણમાં હોય, પછી બપોરની તો કંઈ હોય નહીં, તડકો ધૂમ હોય. અટાણમાં ઠાવકી ટાઈટ લાગે. અને આસી આસી ઝાકર ચાલુ થાય, બહુ નહીં પણ આસી આસી આવે. વાતાવરણ જો અંધાર જેવું લાગે થોડુંક અટાણમાં હવાર હવારમાં. આપણે મોટા ખેતરની ટ્રેક્ટર હાલે. એ અટાણ અવાજ આવે ઘારુકનું, તો હવાઈની વેલેરાનું હાલે. આમાં બીજવણ વરાઈ ગયું. બીજવણમાં તો કંઈ વાર નથી લાગતી, 5 મિનિટ ન થાય ને તો અડધો ક્યારો વારે અને બીજું નાખું ફેરવી નાખીએ, નકર પછી આ ભરાવો થાય પાણીનો. લાઈન્યું નાખી પાથરી દીધી. હવે નિરાંત વાડી ઓરવાઈ ગઈ. જાવું વાતાવરણ હે અટાણમાં. હજે દી ને તો ગયો દેખાતો. ગુલાબી ઠંડી ચાલુ થઈ ગઈ ને આપણે તો મગોટાના કામ હે આજ ભરવાનું, તે ઈ કામ હાલે. તે હાલો ફટાફટ કામી સડે જા અને પાછા મજૂરને ટાણે 8 વાગે આવે ને તો સીધે સીધા મગોટા હારવામાં લગાડી દઈએ, નકર હે ને પછી ડોવાઈ જાય કામ. તો ઈ કલા કામ કરાવે નાખા અને અટાણે સડે જા ફટાફટ કામી. વાગે ગયા અટાણે 8 અને આપણે પૂગી ગયા. ઢોરની નીરણી બિરણી કરે અને ખરી માણસોના મગોટું હારે ને તેના પણ માણસો તો જે આવ્યા ને તો આપણે ભૂગી ગયા. એટલે હું આવે ગાઈ હે ઘણું બધું કાલે હે ને બપોરીથી મગોટું નાખ્યું ને તે ડેલો ભરાય, અડધો ભરાઈ ગયો. અને વાંચો બહાર દેખાય ને નાઈ પણ હરખું ને હરખું ખડકે દઈએ. અને મકાઈ એવી સુપર અટાણે વ્યૂ આવે. આ ખેતરનું પાણી જે ક્યારા ભરાણા હોય ને થોડા થોડા, એનો ધોરિયો હે, તે ભરાઈ તો પછી બરે જાય. ગમે એ મોલ હોય ને એ બીજવણ પાણી વારીએ ને ત્યારે ભરાવું ન જોઈએ ક્યારો સેલે. તે એ બધું ફોડ કરે અને આન્યું આવે હેઠાણ હે ને તે ખાડા જેવું, તે એ ત્યાં 2-3 દી થાહે. માંડવી આપણે હમીન કરેલી હું, મગોટા હાર લી હું, ખરીનું કામ પૂરું થઈ જાય ને તો ત્યાં આ ખાડો ભર્યો એ પણ સુકાઈ જાય કે દીના ઠાવકા તડકા પડે ને આ ઢગલો હમો થઈ ગયો અને ખડકાઈ ગયો. આ ભાગ્યું આ ભાગ્યા અને આ ભાગ્યા એક જ છે. આ માંડવી કોરી હે એણી, હોકમણી હે, એ કોરી રેગો એટલી. અને બીજો આ ઢગલો હે એ પલરેલ હે, એ પલરેલ હે, પણ કહેવાનો હે બહુ કંઈ એવી હજી નથી. ઉપર કારી રોગી દેખાય, બાકી હેઠ તો ઠાવકી હે, બી હારા નીકળે. અને માણસો આપણા એ દેખાય આવે હંભા. પંખીડા ખાવા આવ્યા હતા માંડવીના બી. આ કર જો ચોખ્ખું બધું કરી નાખ્યું. હા, જોઈએ એટલે હજી બહુ જ મસ્ત ચોખ્ખું કરી નાખ્યું. દોડવે દોડવો વીણે અને હજાઈ કાંધા ને પગરું ને બધા આમાંય હમી કરી, એમાંય દુનિયાનો ડૂસો નીકળે. અને આ કોરી માંડવી હે ને એ જી હે એ વાળીના ભાગ્યા હે એણી હે, તે એ ઓરવણા કરી લઈએ ને એ કે અમે બેગ દીમાં પછી કે એક ધારું હમું કરીએ કે માંડવી. તો આ ઓરવણા કરી લઈએ ને તો જીણી આ ઢગલા વાળા હે ને એનું ઓરવણું ચાલુ થઈ જાય. એટલે બધા વારા ફરતા વારા ફરતા હોય ને તો પાણીમાં પૂગ હરખી થઈ જાય. મોટરું તો ત્રણ હે, ત્રણ ચાર મોટરું તો હે ઘણી, પણ લાઇટો આવી જા કરે. પછી બીજવણમાં હે ને વાર ન લગાડવી પડે, પાછું 2-3 દી થાય ને એટલે તરત વાહે વારવું પડે. એટલે એવું બધું હાલે. જો આ ક્યારે અસલ હે ને સેલે ભરાણ ન થવું જોઈએ, ત્યાં ફોડે દીધા. પાછો હેઠા મેરી એટલે કે જ્યાં ક્યારા પૂરા થાય ને નાય પાછો એક ધોરિયો કર્યો કે હાજુ પાણી હેઠું આવી જાય. માણું આવે છે તે આપણી કાંઈ સડી જઈએ. અટાણે સવારના 10 અને આપણો સા માણસોનો પાકી રૂપારો રાબડા જેવો કરી દઈએ, કાં કે એ તો કામય પૂરું થવા આવ્યું. ઠાવકો આદુ નાખે અને સા પીવડાવી દઈએ, કાયમ જરાક કરે વધારે. વાગે ગા 10માં તો વાર હે, 10 મિનિટની, 10 મિનિટની વાર હતી. હું સાથે ગયો તે દેતા આવીએ ને પછી બીજું કંઈક ઘરનું કામ નીકળે. કામ જે તો પછી આ મગોટું હારે ને ઢોરના ડૂસા બધા હમાનામાં હરખ હરખા ખડકે લઈએ. માણું એકાદો દિવસમાં નેવર્યા હતી, પાછા ભાગે જવાના હે, તે મોટલા હારે અને જવા દઈએ. અટાણે જાકડો ભરીએ ને ઠલવીએ ને હે ને એમાં લાંબેરણ બહુ થાય, એટલે આના કરતાં હલવું આ જ પડે. મોટલા ભરે ભરે ને સીધા જવા દઈએ ડેલામાં. લીલવાણીનું મગોટું હે રૂપારું. આ મગોટું પલાર નથી કર્યો, ઠાવકું હે. અને જે તો ગજે તો હે ઘણું, એટલે વરવાકું આપણે નાખવામાં વાંધો નહીં આવે ઢોર પૂરતો. કારું મગોટું હે તો દુનિયાનું હે એ પણ, એટલે એ બગાડે થયો તો એ ત્યાં જોયું જાય, ગઠિયો તો નાખ્યો અને નકર પછી ખાતર તો થાય કંઈ નહીં તો બીજું તો. ને મગોટાનું ખાતર હે ને લાગે બહુ, અને આપણે સાણિયું ખાતર હોય ને એ બહુ જ મગોટાના ખાતરો થાય.
એટલે એવા એટલે ગટો હે તે ડેલો ભરી લઈએ અને બીજું કાયમી નાખવા બારણે નાખી દીધું ને વડા ખેતરમાં ધારડીમાંથી જે 39 મગોટું હોય એને નાખી દીધું ડેલામાં, એટલે એ સુમાં આમ ઘટમટ થાય ને તો પાછું નાખી નાખવા થાય. તો હાલો પહેલાં સા પાણી પી લઈએ.